મિત્રો, શું તમને ખબર છે કે તમારા ઘરમાં મૂકેલું પવિત્ર ગંગાજળ, જે પુણ્ય અને શુદ્ધતાનું ચિહ્ન મનાય છે, તે તમારા પતનનું કારણ પણ બની શકે છે? આશ્ચર્ય થાય છે, નહીં? શું તમે ક્યારે વિચાર્યું છે કે જે ગંગાજળને તમે ભગવાનના વરદાન તરીકે ઘરે લાવો છો, તે જ તમારા જીવનમાં અશાંતિ અને અભાગ્ય લાવી શકે છે? આ સાંભળીને તમને આઘાત લાગતો હશે, કદાચ ક્રોધ પણ આવતો હશે, પરંતુ આ એક કઠોર વાસ્તવિકતા છે, એક એવી વાસ્તવિકતા જે આપણા પિતૃઓ જાણતા હતા, જે ગ્રંથોમાં સ્પષ્ટ વર્ણન કરવામાં આવ્યું છે, પરંતુ આજના દોડધામવાળા જીવનમાં આપણે તેને વિસરી ગયા છીએ. આ કોઈ સામાન્ય પાણી નથી, આ માતા ગંગાનું જીવંત પ્રતીક છે અને દેવીના અપમાનને ક્યારે સહન કરી શકાતું નથી. આજે હું તમને કોઈ કથા સંભળાવવા નથી આવી, પરંતુ તે અદૃશ્ય અને અજ્ઞાત હકીકતથી પરિચિત કરાવવા આવી છું, જે તમારા અને તમારા કુટુંબના આગામી સમય સાથે સંકળાયેલી છે. આ વિડીયોને છેલ્લા સુધી જરૂર જુઓ અને કમેન્ટમાં જય ગંગા માતા અવશ્ય લખો, કારણ કે આજે તમને જે જાણકારી મળવાની છે તે તમારા જીવનને સંપૂર્ણપણે પરિવર્તિત કરી શકે છે. શક્ય છે કે અજ્ઞાનમાં તમે પણ તે જ ગુનાઓ કરી રહ્યા હો જે અનેક વ્યક્તિઓ કરે છે અને પછી પોતાના અભાગ્યને દોષ આપે છે. તો ચાલો આજે તે ગુપ્ત વાત પરથી પરદો હટાવીએ જે ગંગાજળના દરેક બિંદુમાં સમાયેલું છે. કલ્પના કરો, એક શાંતિપૂર્ણ પવિત્ર સવારની તમે તમારા પૂજા સ્થળમાં પ્રવેશ કરો છો, જ્યાં એક નાના તાંબાના વાસણમાં તમે ગંગાજળને સુરક્ષિત કરીને મૂક્યું છે. તેને જોતા જ તમારા હૃદયમાં અપાર શાંતિનો અનુભવ થાય છે. તમને લાગે છે કે તમારા ઘરમાં વાસ્તવમાં દૈવી શક્તિ વસે છે. આ ગંગાજળ માત્ર પાણી નથી, પરંતુ કરોડો હિન્દુઓની વિશ્વાસનું જીવંત પ્રમાણ છે. આ તે પાણી છે જેણે રાજા સગરના 60,000 વંશજોને મુક્તિ આપી હતી. આ તે પાણી છે જેના માત્ર અડપલાથી દરેક પાપ નાશ પામે છે. જ્યારે કોઈ વ્યક્તિ પોતાના જીવનના છેલ્લા શ્વાસ ગણી રહ્યો હોય, ત્યારે તેના મોંમાં ગંગાજળના થોડા બિંદુઓ મૂકવાની પ્રથા છે. એવું વિશ્વાસ કરવામાં આવે છે કે આથી તે વ્યક્તિના આત્માને શાંતિ પ્રાપ્ત થાય છે અને તેને મુક્તિનો પથ મળે છે. જ્યારે ઘરમાં કોઈ શિશુનો જન્મ થાય તો તેને સ્નાન કરાવવાના પાણીમાં પણ ગંગાજળના થોડા બિંદુઓ મેળવવામાં આવે છે, જેથી તેના પર કોઈ ખરાબ નજર ન પડે અને તેનું જીવન પવિત્રતાથી આરંભ થાય. ઘરમાં ગંગાજળ મૂકવું એટલે માનો ઘરમાં એક નાનું તીર્થધામ સ્થાપિત કરવું. આ હકારાત્મક ઉર્જાનો તીવ્ર સ્ત્રોત છે. જે ઘરમાં પૂર્ણ વિશ્વાસ અને વિધિઓ સાથે ગંગાજળ મૂકવામાં આવે છે, ત્યાં ક્યારે અશુભ શક્તિઓનો પ્રવેશ થઈ શકતો નથી. ભૂતપિશાચ, ખરાબ આત્માઓ અને અન્ય અંધકારમય ઉર્જાઓ તે ઘરની હદમાં પણ આવવાની હિંમત કરી શકતી નથી. આ પાણી એક કવચની જેમ તમારા કુટુંબનું સંરક્ષણ કરે છે. વાસ્તુ વિજ્ઞાન અનુસાર પણ ઘરની ઉત્તર પૂર્વ દિશા, જેને ઈશાન કોણ કહેવાય છે, ત્યાં ગંગાજળ મૂકવું અત્યંત શુભ મનાય છે. આ દિશા દેવતાઓની દિશા છે અને અહીં ગંગાજળ મૂકવાથી ઘરમાં આનંદ, શાંતિ અને વૃદ્ધિનો વાસ થાય છે. પરંતુ સિક્કાની હંમેશા બીજી પાસું પણ હોય છે. શક્તિનો સ્ત્રોત જો યોગ્ય રીતે સંભાળવામાં ન આવે તો તે વિનાશનું કારણ પણ બની શકે છે. અગ્નિ ખોરાક તૈયાર કરે છે, પરંતુ તે જ અગ્નિ સમગ્ર ઘરને બાળીને ભસ્મ પણ કરી શકે છે. એ જ રીતે ગંગાજળની પવિત્રતા અને તાકાત ત્યારે જ લાભદાયી બને છે જ્યારે તમે તેનું આદર કરો અને તેને મૂકવાના વિધિઓનું અનુસરણ કરો. જો તમે આ વિધિઓની અવગણના કરો તો તમે અજ્ઞાનમાં જ માતા ગંગાનું તિરસ્કાર કરો છો અને તેના પરિણામો અત્યંત ભયાનક હોઈ શકે છે. હવે હું જે તમને કહેવા જઈ રહ્યો છું તે ખૂબ ધ્યાનથી સાંભળો. આ તે ભૂલો છે જે વ્યક્તિઓ અજ્ઞાનમાં કરી બેસે છે અને પછી તેમના જીવનમાં ઉથલપાથલ આવી જાય છે. તેઓને સમજાતું નથી કે તેમની સાથે આવું કેમ થઈ રહ્યું છે. તેઓ વિદ્વાનો પાસે જાય છે, પુરોહિતોને ઉપાય પૂછે છે, પરંતુ સમસ્યાનું મૂળ તેમના પોતાના ઘરમાં, તેમના પૂજા સ્થળમાં છુપાયેલું હોય છે. સૌથી પ્રથમ અને સૌથી મોટી ભૂલ છે ગંગાજળ મૂકવાનું વાસણ. આજકાલ માર્કેટમાં પ્લાસ્ટિકની આકર્ષક બોટલો અને કન્ટેનર મળે છે. વ્યક્તિઓ સુવિધા માટે કે ક્યારેક અજ્ઞાનને કારણે ગંગાજળને પ્લાસ્ટિકના વાસણોમાં ભરીને લાવે છે અને તેમાં જ મૂકે છે. આ એક અત્યંત મોટો અશુભ છે. પ્લાસ્ટિકને અશુદ્ધ ગણવામાં આવે છે. તે અનેક રાસાયણિક પ્રક્રિયાઓમાંથી પસાર થઈને તૈયાર થાય છે અને તેને પૂજા અર્ચનાના કાર્યોમાં પ્રતિબંધિત મનાય છે. જ્યારે તમે ગંગા જેવી પવિત્ર નદીના જળને અશુદ્ધ વાસણમાં મૂકો છો તો તમે સીધેસીધું તેમની દૈવીતાનું તિરસ્કાર કરો છો. ગંગાજળની હકારાત્મક ઉર્જા પ્લાસ્ટિકના સંપર્કમાં આવીને ધીરે ધીરે વિનાશ પામવા લાગે છે. એટલું જ નહીં, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી પણ જોવામાં આવે તો પ્લાસ્ટિકમાં લાંબા સમય સુધી પાણી મૂકવાથી તેમાં હાનિકારક રસાયણો ભળવા લાગે છે, જે સ્વાસ્થ્ય માટે પણ અનુકૂળ નથી. ગંગાજળ મૂકવા માટે સૌથી શ્રેષ્ઠ વાસણ તાંબુ છે. તાંબાને અત્યંત પવિત્ર અને ઉર્જાવાન ધાતુ ગણવામાં આવે છે. જ્યારે ગંગાજળને તાંબાના વાસણમાં મૂકવામાં આવે છે તો તેની પવિત્રતા અને હકારાત્મક ઉર્જા અનેક ગણી વધી જાય છે. તાંબાના વાસણમાં મૂકેલું ગંગાજળ વર્ષો સુધી બગડતું નથી અને તેની દૈવીતા જળવાઈ રહે છે. જો તમારી પાસે તાંબાનું વાસણ ન હોય તો તમે ચાંદીના વાસણનો પણ વપરાશ કરી શકો છો.
ચાંદીને ઠંડક અને પવિત્રતાનું ચિહ્ન ગણવામાં આવે છે, પરંતુ ભૂલથી પણ ક્યારે પ્લાસ્ટિક, લોખંડ કે એલ્યુમિનિયમના વાસણમાં ગંગાજળ ન મૂકો. આ તમારા ઘરની હકારાત્મક ઉર્જાને ગ્રહણ કરી લેશે અને અભાગ્યને આમંત્રિત કરશે. બીજી ભૂલ જે વ્યક્તિઓ કરે છે તે છે ગંગાજળ મૂકવાનું સ્થળ. જેમ મેં પહેલા કહ્યું, ગંગાજળને ઘરના પૂજા જગ્યા પર અથવા ઈશાન કોણમાં મૂકવું જોઈએ, પરંતુ ઘણા વ્યક્તિઓ તેને ક્યાંય પણ મૂકી દે છે. રસોડામાં, સ્ટોરેજ રૂમમાં કે કોઈ અંધારી જગ્યામાં. આ પણ એક પ્રકારનું તિરસ્કાર છે. ગંગાજળ કોઈ સામાન્ય વસ્તુ નથી જેને તમે ક્યાંય પણ રાખી દો. તેને ઘરના સૌથી પવિત્ર જગ્યા પર પૂર્ણ આદર સાથે સ્થાપિત કરવું જોઈએ. તે જગ્યા પર નિયમિત સ્વચ્છતા થવી જોઈએ. ગંગાજળના વાસણને ક્યારે અશુદ્ધ હાથે અડકવું ન જોઈએ. સ્નાન કર્યા પછી સ્વચ્છ વસ્ત્રો પહેરીને જ ગંગાજળને અડકવું જોઈએ. વિચારો, તમે કોઈ અત્યંત આદરણીય અતિથિને તમારા ઘરે આમંત્રિત કરો છો. શું તમે તેમને તમારા ઘરની કોઈ અશુદ્ધ જગ્યામાં બેસાડશો? ના, તમે તેમને સૌથી શ્રેષ્ઠ કમરામાં, સૌથી આરામદાયક સ્થાન પર બેસાડશો. તો પછી માતા ગંગા સાથે આવું અનાદર કેમ? જ્યારે તમે તેમને અપવિત્ર કે અશુદ્ધ જગ્યા પર મૂકો છો, તો તમે તેમની કૃપાથી વંચિત થઈ જાઓ છો. તે ઘરમાં ધીરે ધીરે ગરીબી અને વિવાદનો વાસ થવા લાગે છે. પતિ પત્ની વચ્ચે તકરાર, બાળકોનું અભ્યાસમાં મન ન લાગવું, વ્યાપારમાં ખોટ, આ બધું તે જ અનાદરનું પરિણામ હોઈ શકે છે. એક અન્ય અત્યંત મહત્વપૂર્ણ વાત જેનું ધ્યાન રાખવું આવશ્યક છે તે છે ગંગાજળની આસપાસનું વાતાવરણ. ગંગાજળને ક્યારે એવા જગ્યાએ ન મૂકવું જોઈએ જ્યાં માંસમદિરાનું વપરાશ થતું હોય કે જ્યાં તામસિક આહાર તૈયાર થતું હોય, ખાસ કરીને રસોડામાં જ્યાં પ્યાજ, લસણ જેવી તામસિક વસ્તુઓનો વપરાશ થાય છે. તેની નજીક ગંગાજળ મૂકવું અત્યંત મોટો દોષ ઉત્પન્ન કરે છે. ગંગાજળ સાત્વિકતાનું ચિહ્ન છે અને તામસિક વાતાવરણ તેની ઉર્જાને દૂષિત કરી દે છે. જે ઘરમાં ગંગાજળની નજીક આવી અશુદ્ધ ક્રિયાઓ થાય છે, ત્યાંના વ્યક્તિઓની બુદ્ધિ વિકૃત થવા લાગે છે. તેઓ સાચું અને ખોટું વચ્ચેનો તફાવત નથી કરી શકતા અને અનૈતિક કાર્યો તરફ આકર્ષિત થઈ જાય છે. તે ઘરની શાંતિ ભંગ થઈ જાય છે અને સભ્યો એકબીજાના વિરોધી બની જાય છે. કલ્પના કરો એવા ઘરની જ્યાં એક તરફ પૂજા સ્થળમાં ગંગાજળ મૂકેલું છે અને બીજી તરફ તે જ ઘરના સભ્યો મદિરાપાન અને માંસાહાર કરી રહ્યા છે. આ એવું જ છે જાણે તમે એક જ વાસણમાં અમૃત અને ઝેર મિશ્રિત કરી દો. તેનું પરિણામ માત્ર વિનાશ જ હોઈ શકે છે. જો તમારા ઘરમાં આવી વસ્તુઓનું વપરાશ થાય છે, તો ગંગાજળને એવા જગ્યાએ મૂકો જે આ બધાથી સંપૂર્ણ રીતે અલગ હોય અને જ્યાંનું વાતાવરણ શુદ્ધ અને સાત્વિક હોય. એક ભૂલ જે વ્યક્તિઓ ભાવનાઓમાં વહીને કરી બેસે છે તે છે ગંગાજળને અશુદ્ધ કે અશુદ્ધ હાથે અડકવું. ક્યારેક પૂજા કરતી વખતે કે અન્ય કોઈ કાર્ય માટે આપણને ગંગાજળની જરૂર પડે છે અને આપણે હાથ ધોયા વિના જ તેને ઉઠાવી લઈએ છીએ. આ નાની લાગતી ભૂલ પણ અત્યંત ભારે પડી શકે છે. આપણા હાથ આખા દિવસ દરમિયાન ન જાણે કેટલી વસ્તુઓને અડે છે, જેના પર ગંદકી અને કીટાણુઓ હોય છે. તે અશુદ્ધ હાથે જ્યારે આપણે ગંગાજળના વાસણને અડીએ છીએ તો આપણે તેની પવિત્રતાને ભંગ કરીએ છીએ. હંમેશા યાદ રાખો, ગંગાજળનો વપરાશ કરતા પહેલા અને પછી તમારા હાથ સારી રીતે ધોઈ લો. આ ઉપરાંત ગંગાજળને ક્યારે અંધકારમાં ન મૂકવું જોઈએ. જે રીતે આપણે આપણા દેવી દેવતાઓને અંધકારમાં નથી મૂકતા, તે જ રીતે ગંગાજળને પણ એવા જગ્યાએ મૂકવું જોઈએ જ્યાં થોડો પ્રકાશ આવે. જો તમારા પૂજા સ્થળમાં કુદરતી પ્રકાશ ન આવતો હોય તો ત્યાં એક નાનો દીપ કે બલ્બ અવશ્ય પ્રજ્વલિત રાખો. અંધકાર અશુભતાનું ચિહ્ન છે અને તે ગંગાજળની હકારાત્મક ઉર્જાને ઘટાડે છે. હવે હું તમને તે ગુપ્ત વાત વિશે કહું છું જે બહુ ઓછા વ્યક્તિઓ જાણે છે. ઘરમાં મૂકેલું ગંગાજળ ક્યારે સંપૂર્ણ રીતે ખાલી ન થવું જોઈએ. આ એક અત્યંત મોટો અશુભ મનાય છે. જ્યારે તમારા વાસણમાં ગંગાજળ થોડું બાકી રહે તો તેમાં વધુ સામાન્ય શુદ્ધ પાણી મેળવીને તેને ભરી દો. એવો વિશ્વાસ કરવામાં આવે છે કે તે સામાન્ય પાણીમાં પણ ગંગાજળના ગુણ આવી જાય છે, પરંતુ જો તમે વાસણને સંપૂર્ણ રીતે ખાલી કરી દો તો આ ઘરની આનંદ વૃદ્ધિ ખાલી થઈ જવાનો સંકેત છે. આ એવું જ છે જાણે તમારા ઘરમાંથી ધનની દેવી ચાલી ગઈ હોય. તેથી હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે ગંગાજળનું વાસણ ક્યારે સંપૂર્ણ રીતે ખાલી ન થાય. એક અન્ય મહત્વપૂર્ણ વિધિ છે જેનું અનુસરણ કરવું જરૂરી છે, તે એ છે કે ગંગાજળને ક્યારે સીધું જમીન પર ન મૂકવું જોઈએ. તેને હંમેશા કોઈ લાકડાની પાટ, આસન કે અન્ય ઊંચા અને પવિત્ર જગ્યા પર મૂકવું જોઈએ. જમીન પર સીધું મૂકવાથી તેની ઉર્જાનો ક્ષય થાય છે અને આ તેનું તિરસ્કાર પણ મનાય છે. આ વિધિઓ સાંભળીને કદાચ તમને લાગતું હશે કે આ બધું અત્યંત જટિલ છે, પરંતુ એવું નથી. આ બધું આપણી વિશ્વાસ અને આદરને વ્યક્ત કરવાની એક પદ્ધતિ છે. જ્યારે આપણે કોઈની સાથે પ્રેમ કરીએ છીએ તો આપણે તેની દરેક નાની મોટી પસંદગી નાપસંદગીનું ધ્યાન રાખીએ છીએ. તો પછી માતા ગંગા, જે આપણને જીવન અને મુક્તિ બંને આપે છે, તેમના પ્રતિ આપણે આટલી બેપરવાહી કેવી રીતે રાખી શકીએ? આ માત્ર અંધવિશ્વાસ નથી, તેની પાછળ ગહન આધ્યાત્મિક અને ઉર્જાનું વિજ્ઞાન છુપાયેલું છે. ગંગાજળમાં અસાધારણ ક્ષમતા છે વાતાવરણની ઉર્જાને શોષવાની અને તેને બદલવાની. જ્યારે તમે તેને પવિત્રતા અને આદર સાથે મૂકો છો, તો તે તમારા ઘરની અશુભ ઉર્જાને ગ્રહણ કરીને તેને હકારાત્મક ઉર્જામાં પરિવર્તિત કરી દે છે. પરંતુ જ્યારે તમે તેનું તિરસ્કાર કરો છો, તો તે જ પાણી તમારા ઘરની હકારાત્મક ઉર્જાને પણ નષ્ટ કરવા લાગે છે. વિચારો, એક કુટુંબ હતું જે અત્યંત આનંદમય હતું. તેમના ઘરમાં હંમેશા હસતું અને ખુશીનું વાતાવરણ રહેતું. તેઓ દર વર્ષે ગંગા સ્નાન માટે જતા અને ત્યાંથી ગંગાજળ લાવતા. તેઓ તેને અત્યંત ઉત્સાહથી એક આકર્ષક પ્લાસ્ટિકની બોટલમાં ભરીને પોતાના પૂજા સ્થળમાં મૂકતા. ધીરે ધીરે તેમના જીવનમાં બદલાવ આવવા લાગ્યા. પતિ પત્ની વચ્ચે નાની નાની વાતો પર તકરાર થવા લાગી, બાળકોનું વર્તન ચીડિયું થઈ ગયું, વ્યાપારમાં અચાનક ખોટ થવા લાગી. તેમણે અનેક ઉપાયો કર્યા, અનેક પુરોહિતોને બતાવ્યું, પરંતુ કંઈ સુધારો ન થયો. એક દિવસ તેમના ઘરે એક પરિપક્વ સાધુ આવ્યા. તેમણે જ્યારે ઘરનું નિરીક્ષણ કર્યું તો તેમની નજર પૂજા સ્થળમાં મૂકેલી તે પ્લાસ્ટિકની બોટલ પર પડી. તેમણે તે કુટુંબને સમજાવ્યું કે તેમની તમામ સમસ્યાઓનું મૂળ તે જ બોટલ છે. તેમણે જણાવ્યું કે કેવી રીતે તેઓ અજ્ઞાનમાં માતા ગંગાનું તિરસ્કાર કરી રહ્યા હતા. તે કુટુંબે તરત જ તે પ્લાસ્ટિકની બોટલ દૂર કરીને એક તાંબાના વાસણમાં ગંગાજળને સ્થાપિત કર્યું અને પૂર્ણ વિશ્વાસથી તેની અર્ચના કરવા લાગ્યા. થોડા જ સમયમાં તેમના ઘરનું વાતાવરણ ફરીથી પહેલા જેવું થવા લાગ્યું, તકરાર સમાપ્ત થઈ ગઈ, વ્યાપારમાં ફરીથી લાભ થવા લાગ્યો અને ઘરમાં આનંદ શાંતિ પાછી આવી. આ કોઈ કાલ્પનિક કથા નથી, આ તે અનેક વ્યક્તિઓના અનુભવોનો નિચોડ છે જેમણે આ વિધિઓની અવગણના કરી અને તેના ખરાબ પરિણામો સહન કર્યા. ગંગાજળ એક તીરની જેમ છે. જો તમે તેને સાચી રીતે હેન્ડલ કરવાનું જાણો છો તો તે તમારું સંરક્ષણ કરશે, પરંતુ જો તમે અજ્ઞાની છો તો તમે તે જ તીરથી પોતાને ઘાયલ પણ કરી શકો છો. તો હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે જો તમે અજ્ઞાનમાં આ ભૂલો કરી હોય તો તેનું પ્રાયશ્ચિત કેવી રીતે કરવું? ગભરાશો નહીં, હિન્દુ ધર્મમાં દરેક મુશ્કેલીનો ઉપાય છે. જો તમે ગંગાજળને પ્લાસ્ટિક કે અન્ય અશુદ્ધ વાસણમાં મૂક્યું હોય તો સૌથી પ્રથમ તે જળને કોઈ વનસ્પતિમાં વહાવી દો, ખાસ કરીને તુલસીના વનસ્પતિમાં. તે વાસણને ઘરની બહાર ફેંકી દો. પછી એક નવું તાંબાનું કે ચાંદીનું વાસણ લાવો, તેને સારી રીતે શુદ્ધ કરો. શક્ય હોય તો કોઈ પુરોહિત પાસે તેની પવિત્રીકરણ કરાવો. પછી જો શક્ય હોય તો ફરીથી જઈને ગંગાજળ લાવો અથવા કોઈ એવી વ્યક્તિ પાસેથી મેળવો જેની પાસે શુદ્ધ ગંગાજળ હોય. તે નવા વાસણમાં ગંગાજળને સ્થાપિત કરો. માતા ગંગાને તમારી અજ્ઞાનમાં થયેલી ભૂલ માટે માફી માંગો. ઓમ નમો ગંગાય વિશ્વરૂપે નારાયણ નમો નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. ત્યારબાદ ઉપર જણાવેલા બધા વિધિઓનું પૂર્ણ વિશ્વાસથી અનુસરણ કરવાનો સંકલ્પ લો. માતા ગંગા અત્યંત કરુણાવાન છે. તેઓ તમારી પ્રાર્થના અવશ્ય સ્વીકારશે અને તમને માફ કરશે. યાદ રાખો, તમારા ઘરમાં મૂકેલું ગંગાજળ માત્ર પાણી નથી, પરંતુ એક જીવંત તાકાત છે. તે તમારી દરેક ભાવના, દરેક ક્રિયાને અનુભવે છે. જ્યારે તમે વિશ્વાસ અને પ્રેમથી તેને જુઓ છો, તો તેની તાકાત વધે છે. જ્યારે તમે ક્રોધ, નફરત કે કોઈ અશુભ ભાવના સાથે તેની પાસે જાઓ છો, તો તમે તેની પવિત્રતાને દૂષિત કરો છો. તેથી જ્યારે પણ તમે પૂજા સ્થળમાં જાઓ, તમારા મનને શાંત રાખો અને બધી ચિંતાઓને બહાર છોડીને જાઓ. ગંગાજળનો વપરાશ પણ ખૂબ વિચારીને કરવો જોઈએ. તેને વ્યર્થ અહીંતહીં ન હાંટવું જોઈએ. જો તમે ઘરમાં શુદ્ધિ માટે તેનો છંટકાવ કરી રહ્યા છો, તો ખૂબ જ ઓછી માત્રામાં પૂર્ણ વિશ્વાસથી કરો. તેને ક્યારે પગ નીચે કે કોઈ અપવિત્ર જગ્યા પર ન પડવા દો. આ જાણકારી જે મેં આજે તમને આપી છે, તે કોઈ પુસ્તકમાં સરળતાથી નહીં મળે. આ સદીઓના અનુભવો અને આપણા પિતૃઓના જ જ્ઞાનનો નિચોડ છે. આને તમારા સુધી જ સીમિત ન રાખો. શક્ય છે કે તમારા કોઈ પ્રિયજન, મિત્ર કે સંબંધીના ઘરમાં પણ અજ્ઞાનમાં આ જ ભૂલો થઈ રહી હોય. આ વિડીયોને તેમની સાથે વહેંચો, જેથી તેઓ પણ આ જ્ઞાનનો લાભ લઈ શકે અને કોઈ અનિષ્ટથી બચી શકે. ગંગાજળનું આદર કરવું એ આપણી સંસ્કૃતિ અને આપણા મૂળનું આદર કરવું છે. આ આપણને યાદ અપાવે છે કે પ્રકૃતિની દરેક વસ્તુમાં દૈવી શક્તિ વસે છે અને આપણે તેનું આદર કરવું જોઈએ. જ્યારે આપણે આ ભાવના સાથે જીવન જીવીએ છીએ, તો આપણું જીવન પોતે જ એક તહેવાર બની જાય છે. તો આજે જ તમારા ઘરના પૂજા જગ્યાએ જાઓ અને જુઓ કે તમે ગંગાજળને કેવી રીતે મૂક્યું છે. શું તે સાચા વાસણમાં છે? શું તે સાચા સ્થળે છે? શું તમે અજ્ઞાનમાં કોઈ ભૂલ તો નથી કરી રહ્યા? જો હા, તો તરત જ તેને સુધારો, માતા ગંગાનો વરદાન મેળવો અને તમારા જીવનને આનંદ, શાંતિ અને વૃદ્ધિથી ભરી દો. મને વિશ્વાસ છે કે આજની આ જાણકારી તમારા માટે લાભદાયી સાબિત થશે. અમારો હેતુ તમને ભયભીત કરવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો છે, જેથી તમે તમારી વિશ્વાસનું અનુસરણ સાચી રીતે કરી શકો અને તેનું પૂર્ણ લાભ મેળવી શકો.
જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય અને તમને તેમાંથી કોઈ નવી જાણકારી મળી હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો. તમારા એક લાઇકથી અમારું મનોબળ વધે છે અને આ જાણકારીને વધુને વધુ વ્યક્તિઓ સુધી પહોંચાડવા માટે તેને વહેંચવાનું ભૂલશો નહીં. કોણ જાણે, તમારું એક વહેંચવું કોઈના જીવનને વિનાશથી બચાવી લે. અને હા, જો તમે ભવિષ્યમાં પણ આવા જ્ઞાનવર્ધક અને ગુપ્ત વિષયો પર જાણકારી મેળવવા માંગો છો જે તમારા જીવનને નવી દિશા આપી શકે, તો તમારી પોતાની ચેનલ VR media 23ને subscribe કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઇબ બટનની સાથેનું બેલ આઇકન પણ દબાવી દો, જેથી જ્યારે પણ અમે કોઈ નવો વિડિયો અપલોડ કરીએ તો તેની સૂચના તમને સૌથી પ્રથમ મળે. અને જો તમે કોઈ જાણકારી વિશે વિડિયો બનાવવા માંગો છો તે પણ જણાવો, અમે તમારા સૂચન અનુસાર જાણકારી આપવાનો પ્રયાસ કરીશું. બોલો હર હર ગંગે મૈયા. વિડિયો અંત સુધી જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.